શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર Ahmedabad ખાતે વસંત પંચમીના દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લખેલ ગ્રંથ સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ષોડશોપચારથી મહાપૂજન કરી અને શિક્ષાપત્રી ગ્રંથોનો સામૂહિક પાઠ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શિક્ષાપત્રી ગ્રંથ ઉપર શ્રી પ્રેમ વત્સલદાસજી સ્વામી અને શાસ્ત્રી શ્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામીએ વિવેચના કર્યું હતું.
વસંત પંચમીના રોજ સ્વામિનારાયણ સંપ્રદાયનો મુખ્ય ગ્રંથ શિક્ષાપત્રીની જયંતિ છે અને આ શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં લખી હતી. આ શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને 212 શ્લોકો આપેલા છે અને આ શ્લોકો જે કોઈ વાંચે છે તે આ લોકોને પરલોકમાં સુખી થાય છે. ભગવાન સ્વામિનારાયણ એમ કીધું છે કે આ મારું સ્વરૂપ છે અને આ શિક્ષાપત્રી પ્રમાણે જે માણસ વર્તશે તે આ લોક અને પરલોકમાં સુખી થશે.